વલસાડ જિલ્લાના વાપીમાં એક પરિવારના 5 વર્ષીય પુત્રના બર્થડેની શનિવારે ઉજવણીનો માહોલ શોકમાં પરિણમ્યો હતો. પુત્રના જન્મદિવસની ખુશીમાં પરિવારજનો ગીત સંગીતના તાલે ઝૂમી રહ્યા હતા. દરમિયાન જ અચાનક માતા સ્ટેજ પરથી નીચે ઢસડી પડતા ઉપસ્થિત સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. યુવાન માતાને કાર્ડિયાક એરેસ્ટના કારણે મોત નીપજ્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. માતાને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ખુશીના પ્રસંગમાં માતમ છવાયો હતો. 5 વર્ષીય પુત્રએ પોતાના જન્મદિવસે જ માતાની છત્રછાયા ગુમાવી હતી. વાપીની હોટલમાં બનેલી આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે.